akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના સંયુક્ત ગૃહોને રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર બંને ગૃહોમાં ચર્ચા ચાલી રહી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ નીટ યુજીની પુનઃ પરીક્ષા બાદ સુધારેલું પરિણામ અને ક્રમાંક જાહેર કર્યા. ત્રણ નવા ફોજદારી કાયદાઓનો આજથી દેશભરમાં અમલ. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો અને લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ સેનાના વડા તરીકેનો પદભાર સંભાળ્યો. સમાચાર વિસ્તારથી. લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કરેલા ભાષણ પર હાલ સંસદના બંને ગૃહોમાં ચર્ચા ચાલી રહી છે. લોકસભામાં ચર્ચા શરૂ થતાં ભાજપના સાંસદ અનુરાગસિંહ ઠાકુરે છેલ્લા દસ વર્ષમાં સરકારે લોકોના કલ્યાણ અને અર્થતંત્રને વેગવંતુ બનાવવા લીધેલા પગલાંની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ સરકારે એંસી કરોડ લોકોને મફતમાં અનાજ પૂરું પાડ્યું છે. અગાઉ ગૃહની કાર્યવાહી શરૂ થઈ ત્યારે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ નીટ પરીક્ષામાં ગેરરીતિનો મુદ્દો ઉઠાવ્યો હતો અને આ મુદ્દે ચર્ચા કરાવવાની માંગણી કરી હતી. જોકે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે દલીલ કરી હતી કે રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા બાદ જ અન્ય મુદ્દે ચર્ચા કરવાની સંસદની પરંપરા છે. બાદમાં વિરોધ પક્ષના સાંસદો ગૃહમાંથી વોકઆઉટ કરી ગયા હતા. રાજ્યસભામાં સભાપતિ જગદીપ ધનખડે વિરોધ પક્ષોએ ગૃહ મોકૂફી માટે રજૂ કરેલી દરખાસ્તને ફગાવી દીધી હતી. બાદમાં લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કરેલા ભાષણ પર ચર્ચા શરૂ થઈ હતી. ચર્ચામાં ભાગ લેતા વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે રાષ્ટ્રપતિના ભાષણમાં દ્રષ્ટિનો અને દેશ સામેના પડકારોનો ઉકેલ કઈ રીતે લાવવો તે અંગે કોઈ ઉલ્લેખ નથી. ગરીબો, દલિતો અને લઘુમતીઓના કલ્યાણ અંગે કોઈ વાત કરવામાં નથી આવી. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધને આજે સંસદની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં સરકારી એજન્સીઓ ઈડી અને સીબીઆઈના દુરુપયોગનો આક્ષેપ કર્યો હતો. વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને વિરોધ પક્ષના અન્ય વરિષ્ઠ નેતાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તેમણે જેલમાં બંધ આમ આદમી પાર્ટીના મંત્રીઓને મુક્ત કરવાની પણ માંગ કરી હતી. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ આજે રીટેસ્ટ પછી એક હજાર પાંચસો ત્રેસઠ ઉમેદવારો અને નીટ યુજી પરીક્ષાના તમામ ઉમેદવારોના રેન્કનું સુધારેલું પરિણામ જાહેર કર્યું છે. એનટીએ એક અખબારી યાદીમાં જણાવ્યું હતું કે તમામ ઉમેદવારોના સુધારેલા સ્કોર કાર્ડ તેની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. ઉમેદવારો વેબસાઇટ પર લોગિન કરી શકે છે અને વેબસાઇટ પર તેમના સંબંધિત સુધારેલા સ્કોર કાર્ડ્સ એક્સેસ કરી શકે છે.
દેશભરમાં આજથી ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ એમ ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવી ગયા છે. આ પૂર્વે કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે નિયમિત બેઠકો યોજી હતી અને તેઓ આ ત્રણેય નવા કાયદા લાગુ કરવા માટે ટેકનોલોજી, ક્ષમતા નિર્માણ અને જાગૃતિ વધારવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે. આ મામલે પોલીસ અને તપાસ અધિકારીઓને તાલીમ આપવામાં આવી છે. આકાશવાણી અને દૂરદર્શનના સમાચાર બુલેટિન, કાર્યક્રમો, ચર્ચાઓ અને સામાજિક માધ્યમના પ્લેટફોર્મની મદદથી આ વિષય અંગે ઊંડાણપૂર્વક ચર્ચાઓ તેમજ વિશ્લેષણ કરવામાં આવ્યું છે. જનજાગૃતિ અભિયાન, સંવાદ કાર્યક્રમ, માહિતીપ્રદ વેબસાઇટ અને મંત્રી સ્તરના વેબિનારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ભાવ ઘટાડો તાત્કાલિક અસરથી અમલમાં આવ્યો છે. ભાવમાં ઘટાડાના કારણે દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત એક હજાર છસો છેતાળીસ રહેશે. ગયા મહિને પણ સિલિન્ડરના ભાવ ઓગણસિત્તેર રૂપિયા પચાસ પૈસા ઘટાડીને એક હજાર છસો છોતેર રૂપિયા કરવામાં આવ્યો હતો. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ આજે નવી દિલ્હીમાં સેનાના વડા તરીકેનો પદભાર સંભાળ્યો છે. જનરલ ત્રિવેદીએ દિલ્હીમાં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ફરજ પર પોતાનું બલિદાન આપનારા જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. માધ્યમો સાથે વાત કરતા જનરલ ત્રિવેદીએ કહ્યું કે ભારતીય સેનાનું નેતૃત્વ કરવાની તક મળી તે તેમના માટે ખૂબ જ ગર્વની ક્ષણ છે. જનરલ ત્રિવેદીએ નાગરિકોને ખાતરી આપી હતી કે ભારતીય સેના તમામ પડકારોનો સામનો કરવા માટે તૈયાર છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભારતીય હવામાન વિભાગે આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સ્થળોએ માટે હવામાન વિભાગે રેડ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કર્યું હતું. આઈએમડીએ કહ્યું કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, પૂર્વ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના ભાગોમાં આ મહિનાની ત્રણ તારીખ સુધી ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન પણ આ સ્થિતિનું નિર્માણ થશે. પશ્ચિમ ભારતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની સ્થિતિની ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર અને ગોવામાં પણ અસર રહેશે. દરમિયાન દક્ષિણ ભારતમાં આવતીકાલ સુધી તમિલનાડુ, પુડુચેરી, કેરળ અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં અને લક્ષદ્વીપ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા અને દરિયાકાંઠાના કર્ણાટકમાં આગામી બે દિવસ સુધી ભારે વરસાદની સ્થિતિ બનેલી રહેશે.
દિલ્હીના એરપોર્ટના ટર્મિનલ એકની છત તૂટી પડ્યા બાદ કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ સ્થળની મુલાકાત લીધી હતી. આજે તેમણે દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ ખાતે એરપોર્ટ ઓપરેશન કંટ્રોલ સેન્ટરનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રીએ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ, નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલય, ડીજીસીએ, બીસીએએસ, ડીઆઈએએલ અને એરલાઇન ઓપરેટરો સાથે રાખીને આ નિરીક્ષણ કર્યું હતું. વર્તમાન કામગીરી અને ટર્મિનલ એકથી ટર્મિનલ બે અને ત્રણ સુધીની ફ્લાઇટની અવરજવર બાદ મુસાફરોની વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. તેમણે સંકલન કરીને વ્યવસ્થા જાળવવા અધિકારીઓને સૂચના આપી હતી. કાશ્મીરમાં શ્રી અમરનાથજીની વાર્ષિક યાત્રા કોઈ વિઘ્ન વગર સરળતાથી ચાલી રહી છે. અમારા શ્રીનગરના પ્રતિનિધિ જણાવે છે કે અત્યાર સુધી અઠ્યાવીસ હજાર પાંચસો ચોત્રીસ શ્રદ્ધાળુઓએ અમરનાથની પવિત્ર ગુફામાં કુદરતી રીતે રચાતા બરફના શિવલિંગના દર્શન કર્યા છે. યાત્રા માટે સલામતીનો કડક બંદોબસ્ત કરવામાં આવ્યો છે. નુવાન અને બાલતાલ બેઝ કેમ્પ ખાતે દેશના વિવિધ ભાગમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. તેલંગાણાના નાગરકુર્નુલ જિલ્લાના વનપટલા ગામમાં ઘરની દિવાલ ધરાશાયી થતાં એક પરિવારના ચાર સભ્યોના મોત અને એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. સ્થાનિક પોલીસે જણાવ્યું કે ગઈકાલે મધ્યરાત્રિએ ભારે વરસાદના કારણે આ ઘટના બની હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ફ્રાન્સમાં નાનું પર્યટક વિમાન તૂટી પડતા ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા છે. રવિવારે સ્થાનિક સમય પ્રમાણે વહેલી સવારે પોણા ચાર વાગે પેરિસથી ત્રીસ કિલોમીટર દૂરના કોલેજિયન નામના નગરમાં વિમાન હાઈ વોલ્ટેજ લાઇન સાથે અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું મનાય છે. પેરિસ અને સ્ટ્રેસબોર્ગને જોડતા ધોરીમાર્ગ પર ઘટના સ્થળે વાહન વ્યવહાર સ્થગિત કરી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી narendra modi આજે ડોક્ટર્સ ડે નિમિત્તે તમામ ડોક્ટરોને શુભેચ્છા પાઠવી છે. શ્રી મોદીએ કહ્યું કે સરકાર ભારતમાં આરોગ્ય સેવા માળખામાં સુધારો કરવા સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે અને તે પણ સુનિશ્ચિત કરશે કે ડોક્ટરોને તેમનું યોગ્ય સન્માન મળે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ શુભેચ્છા પાઠવી હતી. વિમ્બલ્ડન ટેનિસ ચેમ્પિયનશીપ આજથી લંડનના ઓલ ઇંગ્લેન્ડ ક્લબમાં શરૂ થઈ રહી છે. પ્રથમ દિવસે વર્તમાન champion Carlos Alcaraz Estonian tennis ખેલાડી માર્ક લાજલ સામે રમશે. ભારતના ટોચના પુરુષ સિંગલ્સ ખેલાડી સુમિત નાગલ આ વર્ષે તેની પ્રથમ વિમ્બલ્ડનના મુખ્ય ડ્રોમાં ભાગ લેશે. નાગલનો પ્રથમ રાઉન્ડમાં સર્બિયાના મિયોમીર કેકામાનોવિક સામે મુકાબલો થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
સંસદના સંયુક્ત ગૃહોને રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર બંને ગૃહોમાં ચર્ચા ચાલી રહી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ નીટ યુજીની પુનઃ પરીક્ષા બાદ સુધારેલું પરિણામ અને ક્રમાંક જાહેર કર્યા. ત્રણ નવા ફોજદારી કાયદાઓનો આજથી દેશભરમાં અમલ. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો. અને લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ સેનાના વડા તરીકેનો પદભાર સંભાળ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.